ચાલો સ્ટાર્ટ.
નમસ્કાર દર્શક મિત્રો, PRAGRAJ PATEL GROUP. અત્યારે અમે જામકંડોરણા સાતુદરની આસપાસ ચરેલ ગામ આવેલું છે, તો ત્યાં આપણા હેલ્થકેરના પ્રોડક્ટથી એવું જોરદાર રિઝલ્ટ મળેલું છે, મિરેકલ રિઝલ્ટ મળેલું છે, એક જ મહિનામાં રિઝલ્ટ મળેલું છે. તો આપણે ભાઈને પૂછીએ, તમારું નામ કયું શું છે ભાઈ?
મારું નામ છે બળદેવસિંહ વાળા,
બળદેવસિંહ વાળા. અને તમારું ગામ?
ગામ ચરેલ.
ચરેલ ગામ. અને તમારો મોબાઈલ નંબર શું છે?
મારો મોબાઈલ નંબર છે 63512 45346.
બરોબર. આ મોબાઈલ નંબર એટલે લે છે દર્શક મિત્રો કે કોઈ પણ પેશન્ટને પૂછ્યું તો પૂછી શકે છે, બરાબર? હવે તમે જનરલી જો તમારા મેરેજનો સમયગાળો કેટલો થયો છે?
મારા 7મું વર્ષ બેઠું.
7મું વર્ષ બેઠું છે, બરાબર?
4 વર્ષ સુધી મારે કોઈ સંતાન નહોતું.
બરાબર. ઘણા બધા ડોક્ટરને મળેલા ને તમે?
ઘણા બધા ડૉક્ટરને, ધોરાજી આ છે, આપણે જામકંડોરણા છે, ડૉક્ટરે બધાએ અમુક કહેતા કે આમાં નહીં થાય, પણ અમે એક જ ડબલું મારા ઘરના, હા, ડૉક્ટરે ના પાડે, આશા ના રાખતા, વિકાસ ન થતો, ઘણા બધા પ્રોબ્લેમ
બરાબર. તમે ડોક્ટરે અલગ અલગ ઘણા બધા મળેલા હતા, તમે ડોક્ટર ના પાડી દીધી હતી ને કે તમે બાળક માટે આશા ન રાખતા, કારણ કે બાળકનો વિકાસ ન થતો એટલે પ્રોબ્લેમ ઘણા બધા થતા. અને ઘણા બધા હતા કે જગ્યાએ તમે અલગ અલગ જગ્યાએ ઘરમાં લોકો કહેતા કે આપણને કંઈ પ્રોબ્લેમ હોય તો આપણે માન્યતા પ્રમાણે અલગ અલગ લોકો પાસે જોવરાવવું પડે ને, તો એમાં શું કહેતા?
માન્યતા જોરાયું પણ ખરું. એમાં અત્યારે આ શું કે આની પ્રોબ્લેમ અમારે અત્યારે જે અત્યારે આ તત્વ ઘટતો હતો, વિકાસ નહોતો.
મેઇન તત્વો ઘટતા હતા શરીરમાં, પ્રોબ્લેમ હતો એટલે બાળકનો વિકાસ નહોતો. તો તમારા ભાણેજ છે બિમલસિંહ ઝાલા જામકંડોરણામાં, તો એને તમને આપણે નેટસર્ફની પ્રોડક્ટની વાત કરી કે તમે ભાઈ આ પાવડર પીઓ, નેચરામોર સ્ટ્રોબેરી પાવડર.
હા હા, વાત કરી. હા,
તો સ્ટ્રોબેરીના જાર બેન તમે કેટલા જાર પૂરા કર્યા હતા? આ કેટલા પીધા તમે ટોટલ?
એક જ.
એક જ જાર પીધો છે, બરાબર?
એક જ
અને તમે વેનીલા પાવડર પીધા, નેચરામોર વેનીલા, અને સાથે તમને ઓલું મેન્સ વેલનેસ કેપ્સ્યુલ આપ્યું હતું, એ કેપ્સ્યુલ કેટલા પૂરા કર્યા હતા?
એક બે ખાલી જાય, બે એક જ બોક્સ
એક જ બોક્સ, એક જ બોક્સ કેપ્સ્યુલ પીધું હતું અને 2 થી 2 જાર તમે નેચરામોર પીધેલા છે ને વેનીલા ફ્લેવર.
બે જ. હા,
તો દર્શક મિત્રો, ખાલી એક જ જાર સ્ટ્રોબેરી પાવડર. આ સ્ટ્રોબેરી પાવડર કોઈ દવા નથી, સ્પેશિયલ બહેનો માટે છે, વુમન ફ્લેવર છે, એ બધી પ્રકારના વિટામિન એડ કરેલા. ટૂંકમાં નેચરામોર ન્યુટ્રિશન ફૂડ સપ્લિમેન્ટ છે, દવા નથી. પણ એક જ જારથી બેનને જે પ્રેગ્નન્સીનો પ્રોબ્લેમ હતો એ પ્રોબ્લેમ દૂર થયેલો છે. તો જનરલી જો એક જ જારમાં આપણે રિઝલ્ટ મળી ગયું છે, બરાબર? તો તમારે અત્યારે બેબી કેટલા વર્ષની છે?
અત્યારે બેબી છે અમારે 1.75 વર્ષની.
1.75 વર્ષની બેબી છે.
2 વર્ષ.
દર્શક મિત્રો, એક જ જારમાં રિઝલ્ટ મળેલું છે. આજે 1.75 વર્ષની બેબી થઈ ગઈ છે. બેબીની તંદુરસ્તી કેવી છે?
બહુ સારી, એમાં કાંઈ વાંધો
અને ડિલિવરી આમ જનરલી જો જનરલી પ્રોબ્લેમ થતા હોય બહેનોને એ લગતા પ્રોબ્લેમ પણ નથી થયા ને? ટૂંકમાં બીજા શરીરમાં તમને પ્રોબ્લેમ હતા એ પણ દૂર થયેલા છે ને? થાક, નબળાઈ, અશક્તિ, આમ પ્રોબ્લેમ નથી ને કાંઈ?
ઘણી
કળતર થાતી,
હે, કળતર
બધી પ્રોબ્લેમ દૂર થઈ ગઈ.
ગેસ થઈ જાતો, એ બધું કાંઈ તાવ ન આવતો.
થતી, ગેસ થતો, એ બધા પ્રોબ્લેમ દૂર થયા છે. હવે જનરલી જો અત્યારે જનરલી આમ જોઈએ તો અત્યારે આપણે સૌરાષ્ટ્રમાં ગામડે ગામડે તપાસ કરીએ તો 5 થી 7 તમને આપણા પ્રેગ્નન્સીના પ્રોબ્લેમ જોવા મળે છે, કારણ કે અત્યારે હવા, પાણી અને ખોરાક આ બધામાં કેમિકલ આવી ગયું છે. પ્લસ અત્યારે શરીરમાં જે વિટામિન જોતા હોય, કેલ્શિયમની ઘટતું હોય, વિટામિન પ્રોટીન જે ઘટતું હોય એ ખોરાકમાંથી અવેલેબલ નથી અત્યારે, એટલે દિવસે દિવસે આ પ્રોબ્લેમ વધતા જાય છે. તો આપણું આ એક ન્યુટ્રિશન ફૂડ સપ્લિમેન્ટ છે, બીમાર નથી પણ જો આનું સેવન કરશે તો ભવિષ્યમાં કોઈ પ્રકારના પ્રોબ્લેમ નહીં આવે અને કાંઈ પણ પ્રોબ્લેમ હોય બધા ક્લિયર થશે. તો તમને આ પ્રોડક્ટ વાપરીને આમ પૂરો સંતોષ છે ને? કારણ કે એક જ જારમાં રિઝલ્ટ મળી ગયું, એક જ જાર પીધેલું છે ને બેને
સંતોષ છે.
હા,
એક જ
સ્ટ્રોબેરી ફ્લેવર, અને તમે 2 થી 3 જાર નેચરામોર વેનીલા પીધેલા છે અને એક કેપ્સ્યુલ આપણું મેન્સ વેલનેસ કેપ્સ્યુલ લીધેલું છે.
એક જ એક જ.
તો દર્શક મિત્રો, આ રીતે મારી PRAGRAJ PATEL કરીને યુટ્યુબમાં ચેનલ પણ છે. તમે જેમાં સબસ્ક્રાઇબ કરશો તો તમને આવા કેટલા બધા રિઝલ્ટ મળશે, કેટલા બધા દર્દીના કોન્ટેક્ટ મળશે અને તમે લાઈવ પણ પૂછી શકશો કે આવા આપણી પાસે કેટલા બધા રિઝલ્ટ મળેલા છે. અને તમારું ઘણા બધા લોકોને ખબર પણ હશે ને, કારણ કે 8-10 વર્ષથી આ મેરેજ થઈ ગયા હતા, પ્રોબ્લેમ હતો ને તમે કેટલા બધા ડોક્ટરને મળેલા છે, કેટલી જગ્યાએ તમે અલગ અલગ મંદિરમાં બધી જોવરાવેલું પણ છે કે આપણને ઘણા બધા આપણા વડીલો કહેતા હોય કે આપણને કંઈક નડતું હોય, પણ મેઇન પ્રોબ્લેમ હતો આપણા શરીરનો.
ખબર ખબર ઘણા બધાને જોવરાવેલું પણ નડતું હોય એ તો કે
શરીરમાં તત્વો ઘટે એટલે પ્રોબ્લેમ જોવા મળે. વિટામિન પ્રોટીન ઘટતું હોય એટલે આપણા બોડીની આખી વર્કિંગ સિસ્ટમ ડેમેજ થાય, વર્કિંગ ન થાય એટલે પ્રોબ્લેમ થતા હોય.
બરાબર.
તો આપણા નેચરામોરથી આવા રિઝલ્ટ મળેલું છે, બરાબર ને? તો તમને પ્રોડક્ટ વાપરીને સંતોષ છે? હવે જનરલી જોઈએ તો આપણે બેબીને પણ જોઈએ.
સંતોષ સંતોષ.
બેબી 1.75 વર્ષની થઈ ગઈ છે. એનું નામ શું રાખ્યું છે?
મહેશ્વરી બા.
મહેશ્વરી બા, બરાબર ને? અહીંયા જ છે ને બેબી?
અહીંયા છે.
તો એક મિનિટ બેબીને બોલાવો છે, એક મિનિટ. આ જોઈ શકાય છે દર્શક મિત્રો કે બેબી 1.75 વર્ષની છે. આજે 5 થી 7 વર્ષનો પ્રોબ્લેમ હતો, એ ખાલી એક જ જાર સ્ટ્રોબેરી પાવડરથી દૂર થયેલો છે. આપણને નવાઈ લાગે કે એક જ જાર શું કામ કરે છે. આજે ઘણા બધા તમે લગભગ લાખ દોઢ લાખનો તો ખર્ચો કરી નાખ્યો છે દવામાં ને, લાખ દોઢ લાખનો અલગ અલગ ડોક્ટરોને દવા લીધેલી છે.
હા, લાખ દોઢ લાખ પહોંચી ગયો. 1 લાખ રૂપિયા. હા,
તમે ગ્લોબલમાં મળ્યા હતા, ડોક્ટર શું કીધું હતું કે બાળક માટે આશા ન રાખતા એવું કીધું હતું ને તમને,
તમારે આગળ રાખજો અત્યારે.
આશા.
કે કારણ કે ઘણી બધી ટ્રીટમેન્ટ કરેલી હતી.
ટ્રીટમેન્ટ કરાવી.
તો આ ટાઈપનું દર્શક મિત્રો આપણે ઘણા બધા રિઝલ્ટ મળેલા છે. તો તમે આ પ્રોડક્ટ વાપરીને સંતોષ છે ને?
સંતોષ હો.
તો તમે ઇન્ટરવ્યુ આપ્યું બદલ તમારો ખૂબ ખૂબ આભાર.